rajkot Lok Sabha બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિયો સામે કરેલી ટિપ્પણીને લઈને રોષ યથાવત જોવા મળી રહ્યો છે. પદ્મિનીબા દ્વારા આ મામલે 2 દિવસથી અન્નનો ત્યાગ કરવામાં આવ્યો છે, ત્યારે હવે ક્ષત્રિય સમાજના વકીલો પણ મેદાને આવ્યા છે. આજે મોટી સંખ્યામાં કલેક્ટર કચેરી ખાતે ક્ષત્રિય સમાજના વકીલો એકત્ર થયા હતા અને જણાવ્યું હતું કે અમારા સમાજ દ્વારા કાયદાની મર્યાદામાં રહીને વિરોધ કરવામાં આવી રહ્યો છે, છતાં એમના તરફથી ઉશ્કેરવા પ્રયાસ થઈ રહ્યો છે.
મારું નામ મેઘરાજસિંહ મહાવીરસિંહ ચુડાસમા છે. હું rajkot ખાતે ફોજદારી પ્રેક્ટિસ કરું છું. ભારત દેશમાં 1947માં દેશ આઝાદ થયો ત્યારે એક રૂલ્સ બનાવવામાં આવ્યો છે, Conduct of the Election Rules 1961. એ રૂલ્સની સેક્શન 9 મુજબ, સેક્શન 9 એવું કહે છે, કોઈ પણ રાજકારણી, કોઈ પણ નેતા જ્યારે પોતે ઉમેદવારી નોંધાવે છે, એના એક નિયમ્સ હોય છે, એ નિયમ્સનો ફોલો કરવાનો છે. એમાં એ કોઈ પણ જાતની કોઈ પણ સમાજ વિરુદ્ધ ખરાબ સ્પીચ આપી ન શકે એની માટેનો એક નિયમ બનાવવામાં આવ્યો છે. સેક્શન 9 એવું સ્પષ્ટ કહે છે, જ્યારે આવા ઉમેદવાર કોઈ પણ આવી ખરાબ સ્પીચ આપે છે તો એની નામાંકન રદ થવું જોઈએ. અમારા ક્ષત્રિય સમાજની એક જ માંગ છે, જે પરસોત્તમભાઈ રૂપાલા બોલ્યા છે ક્ષત્રિય સમાજ વિરુદ્ધ, એનું ટિકિટ રદ થવી જોઈએ. અમારે કોઈ અન્ય સમાજ સાથે કોઈ પણ જાતનો વાંધો નથી, ભાજપ સરકાર સાથે વાંધો નથી. ભાજપ સરકાર જો પરસોત્તમભાઈ રૂપાલાની જગ્યાએ અન્ય ઉમેદવાર અને નોમે તો અમે એને પણ સમર્થનમાં છીએ, પણ એક પરસોત્તમ રૂપાલા સાહેબ સાથે જ અમારો પર્સનલ વાંધો છે.